ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નગરના પૌરાણિક પંચદેવ મંદિર ખાતે શ્રમદાન કરી સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો. ગુજરાત રાજ્ય યુવક મંડળના સ્વામી વિવેકાનંદ યુવાનોએ પણ સ્વચ્છતા અભિયાનમાં ભાગ લીધો. ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. તો હર્ષ સંઘવીની નાગરિકોને સ્વચ્છતાની કામગીરીમાં અને ડસ્ટબિનમાં કચરો ફેંકવા જાહેર અપીલ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ દેશવ્યાપી અભિયાનના ભાગરૂપે સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરી. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નગરના પૌરાણિક પંચદેવ મંદિર ખાતે શ્રમદાન કરી સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો. ગુજરાત રાજ્ય યુવક મંડળના સ્વામી વિવેકાનંદ યુવાનોએ પણ સ્વચ્છતા અભિયાનમાં ભાગ લીધો. તો ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું.
સાબરમતી કે સંત તૂને કર દિયા કમાલ, રઘુપતિ રાઘવ રાજા રામ. પૂજ્ય બાપુની જયંતિ પર આજે ગુજરાતભરમાં રાજ્ય સરકાર દ્વારા, સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા, સ્વામી વિવેકાનંદ યુવક મંડળો દ્વારા હજારો કાર્યક્રમોનું ગુજરાતભરમાં સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આજે વહેલી સવારે ગાંધીનગર અને લાખો ભક્તોનું આસ્થાનું કેન્દ્ર એવું પંચદેવ મહાદેવના પરિસરમાં વિવેકાનંદ યુવક બોર્ડના અધ્યક્ષ અને એમની આખી ટીમ જોડે, ગાંધીનગર મેયર, ધારાસભ્યશ્રી અને એમની આખી ટીમ જોડે આ પરિસરની સ્વચ્છતા માટે જે પ્રયાસો કાર્યકર્તાઓ દ્વારા આજે કરવામાં આવ્યા છે, દરેક ખૂને ખૂને કચરો ઉઠાવવો અને સ્વચ્છતાના સંદેશા માટેનો આજના કાર્યક્રમમાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો. ગુજરાતમાં સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડ દ્વારા સ્વચ્છતાના સંદેશ જોડેના સ્વચ્છતાના આ કાર્યક્રમ પાંચસો ને ચાર સ્થળો પર કરવામાં આવ્યા છે. ખૂબ મોટા પાયે ગુજરાતભરના ગામડાઓથી લઈને શહેરોના અલગ અલગ વિસ્તારોમાં આજે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંદેશા પર, એમના એક આહ્વાન પર ગુજરાતના લાખો લોકો આજે, જેને કોઈ દિવસ ઘરમાં ઝાડુ નથી ઉઠાવ્યું, જેને કોઈ દિવસ ઘરમાં પોતાનું પાણીનો ગ્લાસ ના ભર્યો હોય, એવાય લોકો આજે આપને ગુજરાતના વિવિધ રસ્તાઓ પર, રોડ પર ઝાડુ લઈને હાથમાં નજરે પડી રહ્યા છે. દેશની સ્વચ્છતા માટે અને સ્વચ્છતાના સંદેશાને આગળ વધારવા માટે જે પ્રકારે લોકોએ આ સંકલ્પને સાકાર કરવા માટે કામગીરી કરી રહ્યા છે, હું સૌ લોકોને ખૂબ ખૂબ આભાર માનું છું. આજે પંચદેવ મહાદેવના ખૂબ મોટી સંખ્યામાં જે ભક્તજનો છે એ બી આમાં જોડાયા છે. મારી ગુજરાતના સૌ નાગરિકોને વિનંતી છે, અલગ અલગ વ્યવસ્થા રાજ્ય સરકાર દ્વારા એ આપ સૌના ઉપયોગ માટે બનાવવામાં આવે છે. એ જાહેર રસ્તા હોય, જાહેર બાગ હોય, અલગ અલગ વ્યવસ્થાઓ હોય, આ બધી જ વ્યવસ્થાઓ તમારા હકની છે, એ જ તમારા માટે બનાવવામાં આવે છે. પરંતુ અમુક ટકા લોકો આ નવી નવી વ્યવસ્થાઓને પોતાની મનમાની કરવા માટે, હીરોગીરી બતાડવા માટે બાજુમાં જ કચરા પેટી પડી હોય, પરંતુ જાહેર રસ્તા ઉપર કચરાઓ નાખતા હોય છે. સમાજ જીવન માટે આ પ્રકારના લોકો એ ખૂબ નુકસાનકારી છે. મારા ગુજરાતના સૌ સ્વચ્છતાના દૂતો, જે ભારે વરસાદ હોય, ઠંડી હોય કે ભારે ગરમી હોય, રાત દિવસ કામ કરીને આપણા ગુજરાતને સ્વચ્છ રાખવા માટે મજૂરી કરતા હોય છે. આ સ્વચ્છતાના દૂતોને આજે હું બે હાથ જોડીને વંદન કરું છું, એમનો આભાર માનું છું. પરંતુ જે લોકો પોતાની જાતને ખૂબ હોશિયાર, ખૂબ જ સમજદાર અને આખા દુનિયાની બધું જ જ્ઞાન એમનામાં હોય એવા લોકો અમારા સ્વચ્છતા દૂતોને મદદ કરવાની બદલે એમનું કામ વધારે છે. અને આ લોકો સમજદાર છે કે અસમજન છે એની જાણ આપને સૌને હોવી જોઈએ કે સાલામાં જ્યારે આ ભણતર પ્રાપ્ત કરી રહ્યા છે. આપના માતા પિતા, આપના મિત્રો કોઈ બી જગ્યા પર કચરો ફેંકે તો એને ટોકવું જોઈએ, એને જ્ઞાન આપવું જોઈએ, એને સમજ આપવી જોઈએ. આપણા ગુજરાતના સ્વચ્છતા દૂતો જે ગુજરાતને સ્વચ્છ રાખવાનો પ્રયાસ કરી રહ્યા છે, એ લોકોને મદદ ના કરો તો કંઈ વાંધો નહીં, પણ એટલીસ્ટ એ લોકોનું કામ ના વધારવું જોઈએ. મારી આપ સૌ નાગરિકોને વિનંતી છે કે આપણે સૌ ભેગા મળીને આપણા રાજ્યને વધુ સ્વચ્છ બનાવવાનો પ્રયાસ કરીએ.